નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ડિટેલ માગી કે તમે અમને ડિટેલ પૂરી પાડો વાહનોની, અમે લોકો કોર્પોરેશન તરફથી પીયુસી નહીં હોય વાહનોની, વીમો નહીં હોય, એની દંડનીય કામગીરીમાં જોડાઈ જઈશું અને લોકોને આકરો દંડ કરીશું. જય હો, જય હો, બહુ સરસ સેવા. તમે ભૂવા પડતા રોડના કોન્ટ્રાક્ટરની સામે શું પગલાં ભરો છો? હાટકેશ્વરનો કરોડોનો બ્રિજ હજુ તોડ્યો નથી, કોને છાવરી રહ્યા છો? એ બાબતે શું પગલાં ભરો છો? કોર્પોરેશનના કર્મચારીઓ ઘેર આવીને માપણીના નામે ના માપવાની જગ્યાઓને ડબલ માપીને લોકોને બીવડાવે અને તોડ કરે, શું પગલાં ભરો છો? ટેબલ નીચેની આવક જે મેળવતા કર્મચારીઓ છે એને રોકવા માટે શું કરો છો? કશું જ નહીં. કોન્ટ્રાક્ટ જે તમારે ત્યાંથી અપાતા હોય છે એમાં વર્કેબલ કરતા અનેક ગણા ઊંચા ભાવ મંજૂર કરી આપો છો, એને પકડો. તમારી વિજિલન્સની ટીમ શું કામગીરી કરે છે? ભાઈ, બધી ખાલી પ્રજા માટે જ જોગવાઈઓ, પ્રજા પર જ ધોસ, હે પ્રજા ઉપર જ ધોસ, પ્રજાના ખિસ્સા પર કાતર. તમારી બી ફરજ છે કે નહીં? આખા અમદાવાદ શહેરની અંદર કરોડો રૂપિયાની દુકાન લઈને માણસ ઊભો હોય, એની દુકાનની આગળ પેલો ગેરકાયદેસર લારી ખૂંચો લગાવીને ઊભો રહી જાય, ઉપાડી શકો છો? હટાવો છો? ના. છડે ચોક શહેરના માર્ગો પર જઈને જુઓ, પેલા માણસે એક કરોડની દુકાન લીધી છે, કાં તો મહિને પચીસ હજાર ત્રીસ હજાર ભાડું આપે છે, એની સામે પેલો દબાણ કરી નાખે ફૂટપાથ ઉપર. તમારા દબાણ ખાતાના અધિકારી એમાં યોગ્ય વહીવટ કરીને ઉભા રહો તમે. કેમ ભાઈ? આવો પ્રજાજનોને પૂછીએ કે કોર્પોરેશન દ્વારા આ જે પ્રકારની બાહેંધરી મદદની આપવામાં આવી છે કે અમે લોકો વાહનના વીમા અને પીયુસી માટે દંડનીય કામગીરી કરી આપીશું, તમને શું લાગે? તમારું શું કહેવું છે? ખાલી પ્રજા પૂરતા જ આ બધા અમલો, શું કહો છો?
કે અમદાવાદ શહેરની અંદર ઠેર ઠેર અલગ અલગ વોર્ડની અંદર રોડ ઉપર એટલા બધા દબાણો થઈ રહ્યા છે. એ દબાણો જો જે તે દિવસે દૂર કરવાની વાત આવે તો એકાદ બે દિવસ પૂરતું ડ્રાય રાખીને દૂર કરવામાં આવે છે, ત્રીજા દિવસે એ પરિસ્થિતિ એઝ it is યથાવત હોય છે. એવી જ રીતે ખાણીપીણીની કોઈ જગ્યા છે, એવા આરોગ્ય સાથે ચેડા કરનારા કેટલા એવા કોમર્શિયલ યુનિટ છે કે જે ખુલ્લેઆમ આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે, ભેળસેળ કરી રહ્યા છે. આવા એકમો સામે પણ જેવા એક્શન લેવા જોઈએ એવા એક્શન લેવાતા નથી. સાથે સાથે બીજું કે એક એક આપણા દેશનું દુર્ભાગ્ય કહેવાય કે વ્યક્તિ પાસે સૌથી પહેલાં ધર્મનું જ્ઞાન હોય છે, પરંતુ જાગૃતતા નથી. અને દરેક નાગરિક પાસે સૌપ્રથમ જાગૃતતા હોવી જોઈએ, પ્રાથમિક સમજ હોવી જોઈએ કે કોઈ પણ સુવિધા આપણે મેળવવી હોય તો એના માટે કોર્પોરેશન સુધી, નગરપાલિકા સુધી, તાલુકા પંચાયત સુધી, જિલ્લા પંચાયત સુધી કઈ રીતે જઈ શકાય. પરંતુ લોકોને ફક્ત ધર્મનું જ્ઞાન પીરસવામાં આવે છે, પરંતુ અવેરનેસ પીરસવામાં આવતું નથી. એક એક્ઝામ્પલ તરીકે આપની સામે એક રજૂ કરું છું કે જે જગ્યા પર આપણે ઊભા છીએ એ ઈસનપુરનો ગોવિંદવાડી વિસ્તાર છે. આ ગોવિંદવાડી વિસ્તારની પાસે એક અહીંયા ટોપાજ હોટેલ છે. ટોપાજ હોટલની પાસે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો એક પ્લોટ પડ્યો છે. એ પ્લોટની અંદર બાર પાર્કિંગ પ્લોટ તરીકેનું એક બોર્ડ મારવામાં આવ્યું હતું. એ પાર્કિંગ પ્લોટની અંદર અસંખ્ય લક્ઝરીઓ પાર્ક થતી હતી, પરંતુ પબ્લિકના વાહનો ઓછા પાર્ક થતા હતા. આ લક્ઝરીઓ કેમ પાર્ક થાય છે આ બાબતે મેં જ્યારે લેખિત લેખિત ફરિયાદ કરી ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જવાબદાર કર્મચારી અને અધિકારીઓએ એક પણ માહિતીનો જવાબ આપ્યો નહીં અને મારે મારા ન્યાય માટે માહિતી આયોગ ગાંધીનગર ખાતે જવું પડ્યું અને ગાંધીનગર ખાતે ગયા પછી તમામ માહિતી આપી અને આજે આ પ્લોટ છે એ અસંખ્ય હેતુ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફાળવવામાં આવ્યો છે. અને આજે મારા દ્વારા કરવામાં આવેલ આરટીઆઈના અનુસંધાને આજે ઈશનપુર તેમજ આસપાસની જનતા કે જે આ પ્લોટની અંદર ફક્ત પાર્કિંગ પર્પઝ છે એવી ખબર હતી, એની જગ્યાએ અત્યારે મલ્ટીપર્પઝ હેતુ એટલે કે તમે લગ્ન પ્રસંગ માટે, તમે મૃત્યુ પ્રસંગે કોઈ બેસણું હોય તો બેસણા માટે, નવરાત્રિ માટે, શરદ પૂર્ણિમાના ગરબા માટે, ગૌરી વ્રત માટે, રમતગમતના કોઈ કાર્યક્રમો માટે, પોલિટિકલ પાર્ટીના ધરણા માટે, ઉપવાસ માટે, અસંખ્ય હેતુ માટે આ પ્લોટ ફાળવવામાં આવે છે.
કે કોર્પોરેશન જે વિચારે છે કરશે એમ, કારણ કે જે હજુ પૂર્વ જે નિર્ણયો લીધા છે તે નિર્ણય પર તો ખરી ઉતરી નથી કોર્પોરેશન. બીજી વસ્તુ, આ નવું હલાડું ઊભું કર્યું છે કે ભાઈ અમે પીયુસીના જે નિર્ણયોને દંડ વસૂલીશું અને દંડ વસૂલીને એની પર સખત કાર્યવાહી કરવામાં આવી છું. આ સિર્ફ ચોપડે અને કાગળ પર હોય છે.
પણ પડતા પ્રશ્નો કેટલા છે?
અરે પડતા પ્રશ્નો તો આપણે ગણીએ ને તો ગણાય નહીં એટલું બધા પ્રશ્નો છે. જે રીતે રોડ રસ્તા રોજ અવારનવાર ગટરો ભરાઈ જવી, સ્ટ્રીટ લાઇટોની સફાઈ બાબતની, આ બધા તો પ્રશ્નો ઉકેલવા માટે કોર્પોરેશનને રસ નથી અને નવા નવા કાયદાઓ અને પબ્લિકને હેરાન પરેશાન કરવાની આ એક તરીકેનું એ લોકોનું આયોજન છે.
કોર્પોરેશન પાસે પૂરતો સ્ટાફને નવરાશ છે ખરી?
સો ટકા કોર્પોરેશન પાસે પૂરતો સ્ટાફ અને નવરાશ જ છે મારા ધ્યાન મુજબ તો, કેમ કે મને નથી લાગતું કે કોર્પોરેશન એસીના એસી રૂમ છોડીને બહાર આવતા હોય, જો કદાચ બહાર આવતા હોય, મોનિટરિંગ થતી હોય સમય દરમિયાન કે સમય પર, તો આ જે પરિસ્થિતિ જે આજે અત્યારે હાલમાં રોડ રસ્તાની છે, જે પબ્લિક હાલાકી ભોગવી રહી છે તે ના ભોગવતી હોત. આરોગ્ય સાથે ચેડા થવાનું તો જેટલી બી ફરસાણની લારીઓ છે, દુકાનો છે, તેની પર મારું માનવું એવું છે કે કોર્પોરેશન તો જતી જ નહીં હોય, અને કદાચ કોઈ ગણિયા ગાંઠિયા કોઈ ફરિયાદ થતી હોય તો ગયા હોય અને પોતાની વાહ વાહ લૂંટવા માટે ફોટા પડાવવાનું કામ કરતા હોય છે એવું લાગે છે. અને બીજી વસ્તુ દબાણની, તો દબાણની તો તમામ કોર્પોરેશનવાળાઓને ખબર છે, દબાણ ખાતાને ખબર છે, પણ એમાં એવું મારું માનવું છે કે કહેવતમાં કે ને ઘરકા ભેદી લંકા ઢાઈ જેવી વાત છે. એના જ એમના જ તંત્રની અંદર, એમના જ વિભાગની અંદર એવા અમુક ફૂટેલા અધિકારીઓ છે કે જેથી ઓપરેશન કરવાની પહેલાં સામેવાળાઓનું ધ્યાન પર દોરવામાં આવે છે અને જેથી કરીને તે લોકો સામેવાળાઓ બચાવ કરીને ત્યાંથી સ્થળ પરથી લારીઓ કે દબાણ હટાવી લેતા હોય.
અને આ જ વાતમાં કોર્પોરેશન જે કહે છે પીયુસી વગરનાને અમે આ કરીશું, વીમો નહીં હોય તો કરીશું, એવા તબક્કે શહેરભરમાં તૂટેલા રોડ રસ્તા માટે જે કોન્ટ્રાક્ટર જવાબદાર છે, જેમાં ગરમીમાં અમુક રસ્તા તો રેલાઈ ગયા છે, ડામર રેલાઈ ગયો છે, કેટલી જગ્યાએ ભૂવા પડી ગયા ચોમા વગર ચોમાસા. પ્રજાજનોને પૂછે કે શું કહો છો આ બાબતે કોર્પોરેશનની કોઈ જવાબદારી ખરી ને કેટલા કોન્ટ્રાક્ટર પગલાં ભરાયા? છાપામાં વાંચ્યું છે? કોની કોની પર કેસ થયો વાંચ્યું છે? આવો પૂછીએ પ્રજા.
આના માટે કોઈ કેસ થયા નથી અને રાતોરાત જ એકદમ જ રોડ તૈયાર થઈ જાય છે. આના માટે પહેલેથી કોઈ પ્લાન નથી કે સોસાયટી આગળ પાણી ભરાશે કે શું છે, એ કોઈ જ લેવલ લીધા વગર રોડ સીધા તૈયાર થઈ જવામાં આવે છે.
અને કેટલા ખામીયુક્ત કામ હોય છે કોન્ટ્રાક્ટરના?
ગટરો અંદર ઢાંકી દે છે અને પછી પછીથી એને ખોલી ખોલીને ગટરોનું ને એ કરે છે. એના લીધે બધા જ પબ્લિકને તકલીફ પડતી હોય છે.
રોડોની હાલત બિલકુલ ખરાબ છે. જ્યાં જ્યાં રોડો કરવામાં આવ્યા છે એ છ આઠ મહિનામાં એના લેયરો તૂટી ગયેલા છે. અનેક અનેક સોસાયટીઓવાળાએ તો કોર્પોરેશનમાં રજૂઆત પણ કરી છે. અમે અમારી સોસાયટીમાંથી આરટીઆઈ કરી છે, પણ હજુ સુધી કોર્પોરેશનના આરટીઆઈનો જવાબ આપવાનો ટાઈમ મળતો નથી. આગળ જે બહાર જે મેઇન રોડ છે, ટીપી રોડ છે, જે વેદાંત સ્કૂલ બાજુ જવાનો, એ અત્યારે એવો ખોદીને મૂક્યો છે.
ચોમાસું
સાઈડમાં આપણે પેલા ફૂટપાથ માટે એવું કરીને મૂક્યું છે કે મોટી કોઈ ગાડી અંદર આવી જ ના શકે. અને અમારી સોસાયટીમાં સાઠ ટકા સિનિયર સિટીઝન છે.
રોડ તૂટી ગયો છે એનો મતલબ એ છે કે રોડ હલકી ગુણવત્તાનો છે તો જ તૂટ્યો હોય. અમને કોઈ ટેકનિકલ નોલેજ ના હોય. જ્યારે બનાવવા આવે ત્યારે એ લોકો જે માલ મટીરિયલ વાપરતા હોય, અમને તો એમ જ લાગે બધું ઓકે અને સરસ જ હોય, પરંતુ પરંતુ બની ગયા પછી દાખલા તરીકે અમારી સોસાયટીનો આ રોડ છે, હજી એક વર્ષ પણ પૂરું થયું નથી અને મોટે ભાગે તિરાડો પડી ગઈ છે, ઘણી જગ્યાએ રોડ તૂટી ગયો છે અને ગટર બેસી ગઈ હતી.
એનું આયુષ્ય કેટલું હોય સડક?
આવા બધા પ્રોબ્લેમ્સ હતા.
એક જમાનો તો આરસીસીનું ભવિષ્ય કેટલું મોટું હતું આરસીસી,
આરસીસી રોડ તો મિનિમમ પચીસ વર્ષ સુધી કશું જોવું ના પડે એવું કહેવાતું હતું, પણ હવે તો પાંચ વર્ષમાં આરસીસી રોડ ખલાસ થઈ જાય છે.
અને હવે અને સડકોના કોન્ટ્રાક્ટરની વાત પર આવીએ.
સડકના કોન્ટ્રાક્ટર તો હવે લો બજેટવાળા કોન્ટ્રાક્ટરને આ લોકો આપવાનું પ્રિફર કરતા હશે, બરાબર.
તેથી ખાઈ ચાલે.
હવે લો બજેટમાં એને રોડ બનાવવાનો અને એમાંય પાછું કદાચ એને વ્યવહારો કરવાના આવતા હોય તો એના કારણે એ ક્વોલિટી પૂરી કરી ના શકતો બની શકે, પરંતુ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કર્યા વગર રોડ બને એનું પૂરેપૂરું જો ધ્યાન રાખવામાં આવે તો પ્રજાનું અને નિવારણ પ્રશ્નોનું ઘણું નિવારણ થઈ જાય.
અને હાજી,
સિનિયર સિટીઝન તરીકે એ જ કહેવાનું છે કે રોડ માટે વાત કરીએ તો શરૂઆતમાં તો મ્યુનિસિપાલિટી રોડ બનાવે છે. રોડ બનાવ્યા પછી કોઈ પણ પ્લાનિંગ વગર રોડ બનાવે. રોડ બની ગયો હોય તો અઠવાડિયું કે દસ દિવસ થાય તો પછી તરત જ એમ કહે કે આ ડ્રેનેજ લાઇન તૂટી ગઈ છે, અહીંયા પેલી લાઇન તૂટી ગઈ છે, એટલે તરત જ એ જ રોડ ઉપર પાછા ફરી તોડી અને ફરી પાછું બાંધકામ કરે છે. બીજા નંબરમાં રોડ બન્યો હોય અને ચોમાસું ન હોય તો પણ મોટા મોટા ભૂવા પડી જાય છે અને ભૂવા પડ્યા પછી એ મ્યુનિસિપાલિટી સામું જોતી નથી, બે કોઈ બેરિકેડ લગાવતા નથી અને અનેક લોકો મુશ્કેલીનો સામનો કરે છે. ઘણા લોકોના જાન પણ જોખમમાં જાય છે. અને અત્યારે તમે જોઈએ તો મ્યુનિસિપાલિટીની આ જે પાણીની સમસ્યા છે એ વરસાદ આવે, એક કે બે ઇંચ વરસાદ આવે એટલે તરત જ પાણી ભરાઈ જાય, કેડસમાં પાણી, પાણીનો કોઈ નિકાલ નથી, રોડ ઉપરથી પાણી જતા નથી, રોડ ઉપર કેડસમાં પાણી ભરાઈ જાય છે. એટલે મ્યુનિસિપાલિટી કાર્ય કરે છે, પરંતુ કોન્ટ્રાક્ટરની મિલીભગતને લીધે બાંધકામ એવું રોડનું કામ એટલું બધું સારું થતું નથી.
અને કેવી હલકી
શહેરમાં જે સીસીટીવી કેમેરાઓ લાગ્યા છે એ માત્ર પચીસ ટકા જ ચાલુ હશે, પંચોતેર ટકા જેવા બંધ છે, માત્ર નામના છે. જ્યારે જ્યારે એમને પૈસાની જરૂર પડે ત્યારે ત્યારે પ્રજાને દંડ રૂપે લૂંટવાની વાતો આવે ત્યારે જ એ લોકો આ બધું કાર્યવાહી કરે છે. તમે જુઓ આજે રોડની બંને બાજુ કેટલા દબાણો છે. દરેક દુકાનના શટર પછી પાંચ ફૂટના ઓટલા અને પાંચ ફૂટના ઓટલા પછી દસ ફૂટ એમનો માલ સામાન પડ્યો હોય અને પછી વાહનોનું પાર્કિંગ થતું હોય. તો મારી તો મ્યુનિસિપાલિટીને વિનંતી છે કે શટરની બહાર કોઈ ઓટલા ના હોવા જોઈએ અને ઓટલા ના હોવા જોઈએ અને તરત જ પાર્કિંગની વ્યવસ્થા હોવી જોઈએ, જેથી કરીને પાર્કિંગ સારી રીતે થઈ શકે. અને રોડ ઉપર શટરની બહાર કોઈનો પણ માલ સામાન ના હોવો જોઈએ. જે પણ માલ સામાન રોડ ઉપર મૂકવામાં આવે એને જપ્ત કરવો જોઈએ, તો લોકો શહેરીજનો પોતાના વાહનોના પાર્કિંગ સારી રીતે કરી શકે. દબાણ અને નો પાર્કિંગની જે સમસ્યા છે તેનો પણ ઉકેલ આવી શકે.
તૂટેલા રોડ બાબતોમાં તો એ રોડ તૂટતા જ રહેવાના, ક્યારેય સંધાવાના જ નથી. અને કોન્ટ્રાક્ટરો એમનું કામ કરીને જતા રહે છે, રોડ ખોદી દે છે, એ પછી એને રિપેરિંગ કરવા માટે આવતા જ નથી.
પહેલાંની બહુ સારી હતી, અત્યારે તો બધું યુઝ એન્ડ થ્રો ચાઈને એટલે બહુ લાંબુ હતું.
એ સડકોની ભવિષ્ય કેટલું લાંબુ હતું અને હવેની સડકો કેટલી તકલાદી બને છે
હવે તો અત્યારે તો હમણાં બનીને હાજે તૂટી જાય.
અને હવેના રોડમાં કેટલા તકલાદીને કેવા મટીરિયલ વાપરવામાં આવે છે.
એ હવે આ તો બધા કોન્ટ્રાક્ટરને ખબર બધા હવે કેટલું સાઠ ચાલીસ હોય,
પહેલાંના જમાનામાં આપણે તૂટેલા રોડનું કે એની સડક પીગળતી હોય, ડામર પીગળેલા ડામર જોયા છે, અને હવે શું હોય છે હાલત?
પણ ના કોઈ દાડો નહીં. હવે તો અત્યારે તો બધું રમણ ભમણ શોર્ટ ટાઈમમાં તૂટે એકદમ.
અને કેટલા શોર્ટ ટાઈમમાં સડક તૂટી જાય છે? કેટલા શોર્ટ ટાઈમ?
સમજો કે અત્યારે બનાવીને અઠવાડિયામાં તૂટી જાય.
રોડની હાલત તો બહુ જ ખરાબ છે અને આપણે જોઈએ છે આ ખોખરા વિસ્તારમાં પણ જો આ બહાર પણ જોશો તમે તો રોડ બરોબર નથી. આ કોન્ટ્રાક્ટરો કામ કરે છે પણ જેવું કામ થવું જોઈએ એવું નથી થતું. અહીંયા મટીરિયલ કોઈ સારા નથી.
કેવા પ્રકારના મટીરિયલ વાપરે છે?
આ જો બે મહિનામાં ચાર મહિનામાં વરસાદ આવશે, બરાબર, અહીંયા ખોદાયું પડ્યું છે બધું, બરાબર, તો એ તો ગંધાઈ જશે બધું, એ સારું નહીં લાગે.
અને હંગામી ધોરણે એ લોકો જે કપચીને બધું કેવા પ્રકારનું હોય? ભાઈ ડામર કેવું લેર પીગળી જાય છે? ભૂતકાળમાં આવું સાંભળ્યું છે કે જોયું છે ડામર પીગળ્યા હોય?
ના, ભૂતકાળમાં તો નથી સાંભળ્યું, બટ હાલમાં એવું છે કે આપણે ક્રોસિંગ આગળ જોઈશો તમે ત્યાં બાજુ છે ડામર પીગળેલું છે, તમે એક વખત ત્યાં પણ જોઈ શકો છો.
બરોબર. અને પહેલા જૂનાના જમાનામાં પહેલાના સડક હોય, ભાઈ આરસીસીના હોય કે અન્ય સડકો, કેટલી લાંબી ભવિષ્ય હતા એ લોકોના.
ના, એ તો બહુ સારું ચાલતું હતું, એટલે પાંચ પાંચ વર્ષ સાત સાત વર્ષ ચાલતું હતું, બટ હમણાં જોઈએ આપણે તો આ છ મહિનામાં ફરીથી એટલે રિપેર કરવાનું જ રહેશે, દર વર્ષે રિપેરનું.
તો કોન્ટ્રાક્ટરની મિલીભગત બાબતે આપણે શું એમને કેસ કરીએ છીએ? લોકોમાં જાગૃતિ છે કેસ કરવા માટે?
જાગૃતિ તો છે પણ કેસ કરતા નથી લોકો, એવું છે.
બરોબર. કેમ? કેટલી બીક લાગે છે તંત્રની?
હવે હા, એ તો છે તંત્રમાં, એટલે એ છે કે કેસ કરશે રિઝલ્ટ નથી નીકળવાનું, એ ખબર છે કે અંદર અંદર સેટિંગ થાય છે બધા લોકોના, તો પછી આપણે
લોકો કેટલા બી ગયેલા છે? બરોબર બરોબર. તો એને માટે કામગીરી માટે જવાબદારી કોની? લોકો આપણે ક્યારે જાગીશું? શું લાગે છે લોકોની જાગૃતિ બાબતે?
નહીં, લોકોને જાગવું જ જોઈએ આપણે.
કેટલા એક્ટિવિસ્ટો કામ કરે છે? કેટલા ટકાવારી?
બહુ બહુ નાના નાના છે જે કામ કરે છે, બાકી વધારે તો મને નથી લાગતા હમણાં હાલમાં.
અને લોકોમાં બી ગયાનું.
અમે ટેક્સ ભરીએ છીએ પણ કોઈ દિવસ કોઈ કોઈ સાંભળતા જ નથી અમારું.
રોડોની પરિસ્થિતિની વાત કરીએ આપણે
રોડોની પરિસ્થિતિ જોઈએ તો બધા વ્હીકલો પણ અમારા તૂટી ગયા છે, એ રીતનું થઈ છે કમરને.
તો કેટલું નુકસાન થાય છે કે વાહન લઈને નીકળો કે આપણે વાહન પર ડબલ સવારી જતા હોય, કોઈ સિનિયર સિટીઝન જતું હોય તો કેટલી તકલીફ સાથે રોડ પસાર કરીએ?
હા, એ બધાને કમરની કમરની પ્રોબ્લેમ થઈ જાય છે આમાં.
ના, રોડ તો અત્યારે જોવા જઈએ તો જે પબ્લિક જે ટેક્સ ભરી રહી છે એના અનુસંધાને કોઈ પણ જાતની ફેસિલિટી ગવર્મેન્ટ આપી રહી નથી, કોર્પોરેશન પણ નથી આપી રહી. અને આ ગવર્મેન્ટ છેલ્લા ત્રીસ વર્ષથી રાજ કરી રહી છે અને એમને મોનોપોલી થઈ ગઈ છે કે બધા અમારા ખિસ્સામાં છે. એટલે આ રોડ ગમે તેવા કરી જો, આ તો બે ત્રણ આ એક્ટિવિસ્ટો પાછળ પડી જશે અને ચાલી જશે. કોઈને અવેરનેસ છે નહીં.
આપણે કેસ કરીએ છીએ કોઈ દિવસ?
આપણે કોઈ કોન્ટ્રાક્ટર સામે કેસ કરતા નથી અને જે કોન્ટ્રાક્ટરની ખામી જાહેર થાય છે તો આ લોકો પોલિટિકલી એને દબાઈ દે છે, આગળ આવવા દેતા નથી. એટલે પબ્લિકને બધી રીતે સહન કરવાનું થાય છે.
તો રોડોની આપણે હાલ કે કેવી હલકી હલકું ગુણવત્તાનું મટીરિયલ વપરાતું હોય છે?
ગુણવત્તાનું મટીરિયલ હલકું વપરાય છે, કોઈ ચેક કરતું નથી. પબ્લિકમાં એટલી અવેરનેસ નથી કે કેટલા કેટલા થીક મુજબ રોડ જોઈએ એવું કોઈને ખ્યાલ જ નથી. અને ગવર્મેન્ટ બી બહાર પાડતી નથી કે આટલા ઇંચનો રોડ બનશે, આટલી પથરી નંખાશે, આટલા કોઈ લાઇન લેવલ છે નહીં અને હેરાન થઈ રહી છે પબ્લિક.
કોઈ લાઈન લેવલ જ નહીં.
હમણાં હાલત બહુ જ ખરાબ છે અને બધી બાજુ ખોદકામ કરેલું છે અને વ્યવસ્થિત અને પ્રોપર તૈયાર કરવામાં નથી, ખોદવા ખોદવાને અને ભરા વ્યવસ્થિત ભરવામાં પણ નથી આવ્યા.
અને વાહન ચાલક કઈ રીતે પરેશાન થાય છે?
વાહન ચાલક એટલે બહુ જ ખરાબ પરેશાન થાય છે. વરસાદનો ટાઈમ છે અને સાથે સાથે એવું છે કે ગાડીઓ પંચર થાય છે, આમાં પથ્થરો ગાડીમાં ટાયરો પંચર થઈ જતા હોય છે. સાથે સાથે વાહનનો ટ્રાફિક પણ જબરદસ્ત થઈ જાય છે એમાં, અને આવા ખાડામાંથી વાહન કાઢવા ખૂબ મુશ્કેલ પડે છે. તંત્રને નવરાશ તો હવે કંઈ નહીં, એ લોકો એશોરામમાં પડેલા જ બધા, ખાલી મોટી મોટી.
પણ કોન્ટ્રાક્ટરને કેટલા બખે બખા
કોન્ટ્રાક્ટરને તો ખરેખર લોકોએ પકડવા જોઈએ, કોન્ટ્રાક્ટરને ખરેખર કહેવું જોઈએ આમાં. અને આ લોકોને શું છે, ટેન્ડરો આપવા ના જોઈએ, સમજી જઈને ટેન્ડરો આપવા જોઈએ, બરાબર, કે જેને કારણે શું છે કે રસ્તાઓ છે સુધરે. કારણ કે આપણે રોડ ટેક્સ બધા ભરીએ જ છીએ, કંઈ નથી ભરતા એવું છે નહીં કંઈ.
તો આ જવાબદારી
આ જવાબદારી તંત્રની પણ છે, સાથે સાથે કેવું છે કે જે અધિકારીઓ છે એમની પણ આવે છે કે એમણે વ્યવસ્થિત ધ્યાન આપવું જોઈએ કે જે કરીને પ્રજા જે રોડ ટેક્સ ભરે છે તેમને સારી સવલત આપવી જોઈએ. જો કે ફોરેનમાં આ બધી વસ્તુ નથી હોતી, જેની સામે એ લોકો રોડ ટેક્સ ભરે છે.
मैं तो अभी अभी एक डेढ़ साल हुआ है रिक्शा छुड़ाए हुए।
तो डेढ़ साल से आपको लगता है कि अहमदाबाद में सड़क की हालत कैसी है? कैसी सड़क अच्छी है, टूटी फूटी हुई है?
नहीं नहीं, बहुत बहुत बेकार होते जा रहा है।
कहाँ कहाँ की आपने ज्यादातर,
मैं तो जहाँ जहाँ जा रहा हूँ वहीं टूटा फूटा पा रहा हूँ।
जैसे अभी हाल में अपने खड़े तो रोड की हालत क्या है?
और रोड की हालत तो यही बोलूँगा कि पहले से भी घटिया हो गई है।
अच्छा, तो और आगामी दिवस में बारिश आ रही है तो क्या हालत होगी?
पहले तो तो भी थोड़ा बहुत सही था। बारिश आने में तो, तो और ही दिक्कत होगी।
હાટકેશ્વર મોદીનગર.
આ રોડની હાલત કેવી છે?
અરે જો ખસ્તા છે હાવ હાલતા જોવો છો તમે તો
તો તૂટેલા રોડની હાલત જોતા કેટલા સમયથી કામ ચાલી રહ્યું છે?
છ મહિના થઈ ગયા સાહેબ.
છ મહિનામાં આવતા જતા તમારા જેવા રહીશોને કેટલી તકલીફ પડે?
હવે અરે અમારે જેવા સિનિયર સિટીઝન તકલીફ જ છે. આ પગમાં ઘૂંટણ ઉતરી જાય છે બધાએ.
બરોબર છે. અને સામે ચોમાસે શી હાલત થશે?
ચોમાસા બદતર થશે સાવ.
બરોબર છે.
એ તો ભૂવા પડે છે અલગથી પાછા એ ગાડી, જ્યાં જોતા ભૂવા પડે છે, જેટલા જોતા ભૂવા પડે છે એ ગાડી.
બરોબર. અને છેક સીટીએમ જઈએ ત્યાંથી રોડની હાલત શું છે
સાવ ખરાબ. અડધો પેલો બન્યો છે બાજુ, ઠીક છે, ખબર નહીં એ તો કેવો બન્યો છે.
અને કેટલું મંથર ગતિએ કામ ચાલી રહ્યું છે?
સાવ ગોકળ ગતિ, મંદર ગતિ નહીં, ગોકળ ગતિ
બરોબર છે. તો હજી કેટલો સમય રાહ જોવી પડશે સડક માટે?
રોજ.
લગભગ બે ત્રણ વર્ષથી રિક્ષા ચલાવું છું.
તો અમદાવાદ શહેર આખામાં રોડોની હાલત શું છે? કેવા સરસ મજાના રોડ છે?
બસ, અરે સરસ મજાના, એટલે કેવા બસ કુદા કદી કુદા કાદી ચલાવો, આમ ઉછાળો પાછળ ઉછાળો પાછળ એવું જ છે આપણે.
ડામર પીગળી જાય છે, થોડી બી ગરમી પડે એટલે તરત ડામર પીગળી જાય છે, ચંપલ ઉપર બૂટ ઉપર ચોંટે છે.
પહેલાંય ગરમી પડતી હતી ત્યારે આવા રોડ હતા?
પહેલાં આવું નહોતું થતું ને, એટલે આ તો બધા જેને કહેવાય ને કે લગભગવાળા જ કોન્ટ્રાક્ટરો ને આપતા હોય છે અને એમાં ખાયકી વધારે થતી હોય કદાચ, એવું બની શકે.
બરોબર. તો એ એ હા, બરોબર. તો
તો બધું થવાનું ને, કારણ કે ત્યાં બધા રોડ ખોદેલા છે, હજી રિપેર કર્યા નથી, કેટલા ખાડા છે એમાં.
બરોબર.
કાલે વરસાદ આવીને ઊભો રહેશે તો ખાડામાં પાણી ભરાશે, લોકોને ખબર નહીં પડે ખાડો છે શું.
આ હાટકેશ્વર વિભાગ છે.
તો અહીંયા જે રોડ પર મંથર ગતિએ કેટલા વખતથી કામ ચાલી રહ્યું છે?
આ છ બાર મહિના, આઠ મહિના, નવ મહિના થઈ ગયા છે.
પરિણામે કેટલી હાલાકી પડે તમારા જેવા વેપારીઓને, આવતા જતા વાહન ચાલકોને?
બહુ બહુ તકલીફ પડે. કેટલા જ અહીંયા પડી જાય છે, બાઇક કાઢતા કાઢતા બે જણા પડી ગયા વચ્ચે. બહુ તકલીફ પડે છે.
તો તમને લાગે છે કે રોડનું ઝડપથી કામ થઈ રહ્યું છે?
નથી થતું ને, આઠ નવ મહિના થઈ ગયા છે.
બરોબર.
મહિનામાં કામ થવું જોઈએ, આઠ નવ મહિના થઈ ગયા છે. અમારા અહીંયા ઘરા ગાડી કેવી રીતે ઊભી રાખે?
અકસ્માતનું પ્રમાણ કેવું છે?
બહુ છે, બે ત્રણ જણા કહું છું બચી ગયા.
અને એ પહેલાં કેટલા સમય પહેલાં રોડ બન્યો હતો? કેટલા ટાઈમ પહેલાં?
હા, હમણાં બન્યો તો બાર મહિના થયા બન્યો તો ગોરોડ, પછી આવનો આવું થઈ ગયું.
તો એ રોડ બન્યો ત્યારે, બરોબર.
વારંવાર આવું થાય છે.
તો રોડનું મટીરિયલ કેવી ગુણવત્તાનું વપરાય છે?
બિલકુલ ગઠિયા.
બરોબર. એમાં ડામર વાપરવામાં આવે છે, જે બહુ ગરમી પડી તો પીગળી ગયો, તો કેવો કેવી વસ્તુ વપરાય છે?
હા, પીગળી જાય છે. અરે એકદમ પગળી જાય છે અને અંદર ખાડા પડી જાય છે.
એની સામે જૂની સડકો કેટલી મજબૂત બનતી આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલા?
હા, એ મજબૂત હા, એ બહુ બહુ મજબૂત હતી.
કેવી હતી પહેલાની સડકો?
બહુ જ અવર જવર તકલીફ, વાહન લઈને આવતા જતા બહુ જ તકલીફ પડી રહી છે. ક્યારેક કોઈક બિચારા રિક્ષા રાહદારીઓને ચાલીને જવામાં બહુ તકલીફ પડી. બીજી વિશેષ વાત તો એ છે કે રોડ એટલો સરસ બનાવ્યો છે કે પંદર દિવસ મહિનાની અંદર તો રોડ ઉપરનો સારો એવો ઘસારો દેખાય છે, તો ચોમાસું બાકી છે અને રોડ ઉપર એટલો ઘસારો દેખાય, કપચી બહાર દેખાઈ આવે છે.
બરોબર.
હવે વિચાર કરો,
કેવી હલકી કક્ષાનું મટીરિયલ છે?
એ આપણે બોલ્યો એમાં વિચારી લો કે કેટલી હલકી કક્ષાનું કામ હશે. બીજી વસ્તુ, વિમલનગર સોસાયટી, પોલીસ લાઇનની બાજુમાં વિમલનગર છે, ત્યાં આગળ તો આગળ એટલી સોસાયટીના ગેટમાં આવવા જવાની તકલીફ પડી છે કે તમે ત્યાંનો રોડ બનાવ્યો તો આગળ એ વ્યવસ્થા કરજો કે રોડ બની ગયો છે તો એનું થોડું ઘણું પ્લા માલ નાખી સરખું કરવું જોઈએ.
બે
બહુ તકલીફ પડી રહી છે લોકોને. હવે આજ ગઈકાલથી બે મશીનો આવ્યા છે, કદાચ આજથી બે મશીનથી કામ ચાલુ થાય તો કદાચ બની શકે કે મહિનાની અંદર કામ પૂરું થાય, પણ હજુ ચાલુ થાય ત્યારે આવું તો બેથી ચાર વાર બની ગયું કે મશીને થોડા છ મહિના ઉપરથી કામ ચાલે, મશીન આવે ક્યારેક જતું રહે. હમણાં છેલ્લા અઠવાડિયાથી આવ્યું છે અને રેગ્યુલર કામ ચાલી રહ્યું છે. બે વખત રોડના કટકા બન્યા છે, પણ રોડનો ઘસારો જોઈને રોડ રોડ કેટલો ચાલશે એની કોઈ ભવિષ્ય દેખાતું નથી.
ક્યાંક
બાર મહિનાથી રોડ ચાલુ છે, કામ પર કામ પૂરું થતું નથી. એમ ખોદકામ ચાલે છે, બનાવે રોડ બનાવે છે અને ખોદે છે, બીજું કંઈ કામ જ નહીં કરતા.
શું શું કામ ચાલી રહ્યું છે અહીંયા રોડની સાથે સાથે? પરિણામે સ્થાનિકો અને એના વેપારીઓ કેટલા હેરાન પરેશાન છે.
બહુ હેરાન થાય, રોજ એક્સિડન્ટો થાય છે.
બરોબર.
કોઈ જાણકારી આપીએ છે તોય લોકો આવતા નથી.
કેટલા કિલોમીટરનો રોડ હજી આવો છે
એક દોઢ કિલો કિલોમીટરનો રોડ છે, હજુ બન્યું નથી.
અને જે કામ કામ ચાલી રહ્યું છે કેટલું મંથર ગતિએ ચાલે છે?
આજ બહુ ધીમું ચાલે છે.
બરોબર છે. તો તમને અને કેટલા સમય પહેલા રોડ બન્યો હતો?
ત્રણ મહિના પહેલાં રોડ બી બનાવી હતું, નાનું નાનું બનાવીને છોડી જતા રહે છે.
તો શું કોન્ટ્રાક્ટરને કમાણીનું સાધન ચાલુ રહે એટલા માટે રોડના કામ તોડફોડ ચાલે છે?
આ એને એવી રીતે જ કામ ચાલે છે, કામ પૂરું થતું જ નથી. ગટરો નાખવીએ તો પહેલાં ગટરો નાખી દેવી છે, પછી રોડ બનાવવો જોઈએ ને. રોડ બનાવે તો એને પાછા ગટરો બનાવે છે, એને કોન્ટ્રાક્ટ મળતું રહે આ લોકોનું, આમનો પૈસા મળતા રહે.
અને
આ જ કામ ધંધો છે. અમે મ્યુનિસિપાલિટી ટેક્સ ભરી ભરીને થાકી જઈએ, ઇન્કમ ટેક્સ ભરીએ, જીએસટી ભરીએ, બધું ભરીએ તો બી અમને આટલી ફેસિલિટી મળતી નથી.
અને
આ હાટકેશ્વર આખો અંબિકા હોટલ રોડ કહેવાય છે.
આ રોડની હાલત કેવી છે? તૂટેલા રોડની
ઘણા ટાઈમથી કામ ચાલે છે, લગભગ બે ત્રણ મહિનાથી કામ ચાલે છે, બરાબર.
કેટલું મંથર ગતિએ ચાલી રહ્યું છે?
બહુ સ્લો ચાલે છે, એટલે ચોમાસું આવવાની તૈયારી છે, બરાબર. અને અહીંયા એક્સિડન્ટ બહુ થાય. રોડ એટલો સાંકડો થઈ ગયો છે કે આજુબાજુ જે દુકાનો છે એના વાહનો રાત્રે બહુ ભીડભાડ થાય છે અને આટલો રોડ થઈ ગયો છે નાનો એવો,
દબાણો કેટલા ખડકાઈ ગયા છે? દબાણો.
બહુ જ દબાણો થયા છે.
આ રોડ સીધો આગળ ક્યાં નીકળે છે?
આ છે અંબિકા હોટલ રોડ નીકળે છે ભગવત.
અને આખે આખો રોડ આવો જ છે આ જ હાલતમાં.
આખો આ ઘણા ટાઈમથી કામ ચાલે છે, હવે અડધા સુધી કદાચ આવ્યું છે એવું જો ખબર છે, પણ એ પછી તો આગળ ચાલતું જ નથી.
શું ક્યારેક સ્થાનિકોએ પૂછ્યું કે કોન્ટ્રાક્ટરને કે કેટલા સમયમાં કામ આટોપાશે, કેટલા ટાઈમ?
કોન્ટ્રાક્ટરો હવે શું રાત્રે અગિયાર વાગ્યા પછી કામ ચાલુ કરે છે, બરાબર. કોઈને ખબર હોતી નથી લગભગ.
બરોબર છે.
હવે રાત્રે આખી રાત કામ ચાલે છે, હવે શું કામ કરે છે એ ખબર નથી પડતી અને કેટલ કેવી રીતે કામ કરે છે એ ખબર નથી પડતી.
એ કામ.
અને ત્રીજો અને છેલ્લો સૌથી મહત્વનો, જે બ્રિજને બનાવવામાં કરોડોની ખાયકી થઈ ગઈ, જે બ્રિજને તોડવાનો છે, ઉતારવાનો છે, એની આજુબાજુના લોકો કેટલા હેરાન થાય છે, કેમ અમલ નહીં? પીયુસી માટે ને વીમા માટે વાહનોવાળાને પકડવા માટે તમારી પાસે સ્ટાફ છે અને કોર્પોરેશનની બેઝિક સુવિધાઓ જે છે એના માટે તમારે સ્ટાફમાં કાપ હોય છે, માણસો નથી હોતા. અને આ બ્રિજ ઉતારવાનો છે, કેમ નથી ઉતરતો? કોને છાવરી રહ્યા છો? આવો હાટકેશ્વરના રહીશોને પૂછી.
આજે આ હાટકેશ્વરનો બ્રિજ છે શિવાજી મહારાજનો, પણ ટૂંકમાં આજે આ બને આજે સાત વર્ષ થઈ ગયા, બે વર્ષ જ ચાલ્યો છે અને પાંચ વર્ષથી તો આ પુલ બંધ છે. અને એના કારણથી લોકોને એટલી હાલાકી ભોગવવી પડે છે કે તમે જોઈ શકો છો અત્યારે બી કે લોકો કેટલા પરેશાન છે. અત્યારે ગાડીઓ આ જવા તવામાં દુકાનવાળા બી હેરાન છે, દુકાનના વેપારીઓ બી અમારી સાથે ઊભા છે. અને આ લોકોએ કેટલા અમે ધરણા બી કર્યા, કેટલા અમે કોર્પોરેશનમાં જઈને આવેદનપત્ર આપ્યા, આ તે બધું કર્યું, પણ એ લોકો કશું સાંભળતા અમને ટાંગા ટેવાળા કરીને પકડીને બી લઈ જાય છે પોલીસવાળા.
અમે લોકોએ વારંવાર આ લોકોને આવેદનપત્ર આપ્યા છે, વારંવાર કોર્પોરેશનમાં રજૂઆત કરી છે. સાત વર્ષ આ બ્રિજને થયા બન્યા, બે વર્ષ માંડ ચાલ્યું છે અને પાંચ વર્ષથી આ કમફોડી હાલતમાં છે. પાંચ વર્ષથી તમે જુઓ છો કે ટ્રાફિકની સમસ્યા કેટલી થાય છે. પીક આવર હોય છે ત્યારે ટ્રાફિક ચક્કા જામ થઈ જાય છે. હાટકેશ્વરથી હાટકેશ્વર સર્કલથી આગળની બાજુ સીટીએમ બાજુ જવામાં ત્રાહિમામ પુકારી જાય છે અને આ લોકો કેમેરાના માધ્યમથી ચાલુ રાખીને બેફામ પૈસાના દંડ ઉઘરાવે છે ટ્રાફિકના. જે કેમેરામાંથી જે તમને ખબર છે કે મેમો આવી જાય છે અત્યારે, બરાબર, અને એની જરા બી એક બોર્ડર કરતાં આગળ જાય તો સિગ્નલ ભંગનો મેમો આવી જાય છે. પ્રજાને તો ચારે બાજુ લૂંટાવાનું જ હોય છે. આ ટેક્સના પૈસા ભરીને, પ્રજાના ટેક્સના ભરીને આ બ્રિજ બન્યું છે. આ બ્રિજ આનો નિવેડો આવતો છે નહીં.
અને આનો નિવેડો નથી આવતો.
ત્યારે હાટકેશ્વર સર્કલ ઉપર પાણી ભરાય છે એ જગ જાહેર છે. અને આ પાણી ભરાયાના સંજોગમાં લોકો એટલા મજબૂર થઈ ગયા હતા કે આ બ્રિજથી પસાર થવા માંડ્યા હતા. કેટલું મોટું જાનહાનિ થવાની શક્યતા હતી લોકોને, તો એ લોકો આ બ્રિજ ઉપર પસાર થયા હતા.
ચોમાસું તો બરોબર છે, આનો ઘણા વર્ષોથી અમે લોકો દુકાનોવાળા ઘણા વખતથી આંદોલન બી કર્યું, ઘણા નેતાઓને પણ જાણ કરી.
કેટલામું વર્ષ હશે આ બ્રિજનું?
આ લગભગ મારા ખ્યાલ પ્રમાણે હા હા પાંચથી છ વર્ષ જેવું થયું છે,
અને બ્રિજ તોડવાનો છે એવો નિર્ણય કેટલા વખતથી લેવાઈ ગયો છે?
લગભગ ત્રણથી ચાર વખત સર.
બરોબર, તો શું પરિસ્થિતિ હોય છે?
અરે એટલા કંટાળી ગયા છે સાહેબ, ધંધો છે નહીં બિલકુલ.
કેટલી માઠી અસરો પડી છે?
અરે બહુ, અને સ્ટાફ બી અમારે તો દુકાનમાં સ્ટાફ બી ઓછો કરવો પડ્યો છે સર આના કારણે, કેમ કે ગરાગી રહેતી નથી બ્રિજના કારણે. એક તો ટ્રાફિકની સમસ્યા રહે છે અને પાર્કિંગની મોટામાં મોટી તકલીફ રહે છે.
કેટલા દંડ લે છે પાર્કિંગની આગળ છે.
પાર્કિંગના દંડના પાંચસો રૂપિયા, હજાર રૂપિયા લઈ જાઓ તો તરત, અરે ગાડી કોઈ કસ્ટમર મૂકીને જાય તો તરત ઉપાડીને લઈ જાય. હવે એ કસ્ટમર અમને એ કહે કે ભાઈ તમે દુકાનવાળા છો તો તમે કંઈ, પણ અમે શું કરીએ હવે? જો એએમસીવાળા લઈ જાય, ટ્રાફિક પોલીસવાળા લઈ જાય તો અમે અમારો મુદ્દો તો હોતો જ નથી ને આ તો.
તો શું પણ મૂળ કારણભૂત આ બ્રિજ છે એવું કહી શકાય?
આ મૂળ કારણ જ આ બ્રિજ છે. આ બ્રિજનો કંઈ નિકાલ કરે ગવર્મેન્ટ એવી અમે એમ કે સરકારથી આશા રાખીએ છીએ.
અને
સાહેબ, આ બ્રિજને પાંચેક વર્ષ થઈ ગયા છે અને ખાસા ટાઈમથી આ બ્રિજ બંધ છે અને આમાં ઘણી બધી તકલીફો પડે છે સાહેબ. અવર જવર વાહનો છે, એસટી છે, બસ છે, એમટી બસ છે, એ બે બે પાંચ પાંચ મિનિટમાં સાહેબ જતી રહે છે. મોટી મોટી લક્ઝરીઓ પણ જાય છે, કેમ કે અહીંથી ડાયરેક્ટ એક્સપ્રેસ હાઈવેનું કનેક્શન છે, જેનાથી મોટી હાઈવે બી જાય છે.
કનેક્શન
અને આ બ્રિજ સ્પેશિયલ એક્સપ્રેસ હાઈવેને ટચ કરવા માટે આ બ્રિજ બનાવ્યું હતું, જેનાથી અહીંની ટ્રાફિકનું સમસ્યા ઓછી થઈ જાય. પણ બટ આ બ્રિજ બન્યા પછી બ્રિજ જેમ છે એ હાલતમાં છે, એટલે ટ્રાફિકની સમસ્યા હજુ વધુ વધુ વધી વધતી જાય છે. અને આગળ તમે જોશો તો આગળના બ્રિજ છેડે લોકોએ પાર્કિંગ બનાવી દીધું છે અને નાના નાના જે છોકરાઓ છે એ ક્રિકેટ રમે છે, પણ એ છોકરાઓને હજુ મગજમાં એવું કંઈ છે નથી કે બ્રિજ કેટલું રિસ્કી છે, કે જે રમતા રમતા ઇનકેસ કદાચ જો બ્રિજ પડી જાય તો એની જિમ્મેદારી કોણ, સરકાર કે પછી એના ઘરવાળા? સરકાર તો એમ કહી દેશે કે ભાઈ અમે તો ના જ પાડી છે કે બ્રિજમાં ના ચડો, પણ છોકરાઓને એવું કંઈ જ્ઞાન છે નથી. છોકરાઓ રમવા માટે આતુરતા છે એટલે છોકરાઓ બ્રિજ પર રમતા રહે છે.
અને
છેલ્લા ત્રણ વર્ષથી તો હું જોઈ રહ્યો છું કે અમારે આ બ્રિજ બંધ છે અને બ્રિજ બંધ થઈ એની એના પછી જે અમને જે ધંધા ઉપર જે માઠી અસર થઈ છે એ છે કે ગ્રાહકો ત્યાંથી આવી નથી શકતા. હવે એ ધીમે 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 સ્લો પોઈઝનની જેમ અમને વધતું ગયું, વધતું ગયું, વધતું ગયું. અત્યારે એ પરિસ્થિતિ છે કે અમને મંદીમાં સ્ટાફ છૂટા કરીને અને કામ ચલાવવું પડે છે. એટલે ધંધાની જે ટકાવારીમાં જે ટોટલ લોસ છે ને એ આખી બજાર ભોગવી રહી છે. અને
અને વળી વેપારીઓની આજુબાજુ સવાર સાંજ જે ટ્રાફિક થાય છે એમાં કેટલી તકલીફ થાય છે? દબાણોની વાત કરીએ
એમાં એમાં એવું છે કે જો અત્યારે એક ઝાપટું પડે ને ખાલી વરસાદનું, તો અહીંયા અમારા દુકાનથી પણ આપણે જ્યાં વિસ્તારમાં ઊભા છીએ ત્યાંથી બી છે ખોખરા સર્કલ સુધી, બીજા સર્કલ સુધી લાઈનો લાગી જાય છે, ત્યાંથી ગાડીઓ નથી નીકળી શકતી. એવી તકલીફ ઊભી ઊભી પરિસ્થિતિ ખરાબ ઊભી થતી હોય.
અને સવારે ને સાંજે બ્રિજની આજુબાજુ કેવો ટ્રાફિક મંથર ગતિ આગળ વધે છે ટ્રાફિકને કારણે.
એ એકદમ કછુઆ ચાલથી તમે ગાડી લઈને નીકળ્યા હો, તમારી કછુઆ ચાલથી ગાડી આગળ બહાર કાઢવી પડે, એના વગર બીજો કોઈ રસ્તો નથી.
તૂટવા માટે તો કમસે કમ દસ વર્ષ પહેલાંથી ચાલુ રહ્યું છે સાહેબ, વાત કરો બરાબર.
પાંચ વર્ષ થયા બ્રિજને, દસ વર્ષનો થાય,
તૂટ્યો પાંચ વર્ષ પાંચ વર્ષ જેવું થયેલું છે, પણ હવે ત્યાંથી હવે બ્રિજને કોઈ ખામી નહીં, કોઈ કોઈ એના પર જ્યારે લેબોરેટરીમાં તપાસ કરેલી છે સરકારે ત્યારે ત્યારે કે ભાઈ આ બ્રિજ કમજોર બનાવેલો છે એમ.
કોઈ પગલાં લેવાતા નથી. બરોબર.
હવે એના માટે આ બ્રિજ બંધ કરેલો છે અને આનાથી કેટલા માણસો ત્રાસથી, ટ્રાફિકનો ત્રાસ થાય છે, ચાલવાવાળો માણસ છે, દુકાનોવાળો એનો એનો ત્રાસ થાય છે, બરાબર છે.
તમારા જેવા વેપારીઓને કેટલી તકલીફ છે?
અને વેપારીઓ તો તકલીફ તો સાહેબ ચોવીસ કલાક જ ચોવીસ અહીંયા આગળ વાત કરો, બરાબર છે. તો માટે હું મ્યુનિસિપાલિટી સાહેબને એ એ જ હું મ્યુનિસિપાલિટી સાહેબને હું એ જ વિનંતી કરું છું સાહેબ, તે બીજાને કોન્ટ્રાક્ટ આપ્યા સિવાય જો પોતે જ મ્યુનિસિપાલિટીના સાહેબો અહીંયા બુલડોઝર મંગાવીને, અને હું તો કહું એક પાંચસો બુલડોઝર મંગાવતો સાહેબ બે દિવસમાં સાહેબ પુલ ખલાસ થઈ જાય.
નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત કોર્પોરેશનના અતિ ઉત્સાહની અને નગરજનોની સેવાની કે પીયુસી વીમા માટે અમે પકડ પકડી આપીશું. ભાઈ, તમારી મુખ્ય કામગીરીઓ છે તો કરો, તમારા ભ્રષ્ટ કરપ્ટ કર્મચારીઓને પકડવા માટે વિજિલન્સને દોડાવો.
પછી નગરજનોને દંડ કરજો. તો નિર્માણ સ્પેશિયલમાં ફરી મળીશું આવતા સપ્તાહે. ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.